નમસ્કાર, હું રાજુ દવે. positive viramgam ના પેજ માટે મારી સ્વરચિત કવિતા હું જોઈ રહ્યો છું. બદલાતા viramgamની બદલાતી તસવીર હું જોઈ રહ્યો છું. જ્યાં હતા ખાડા ટેકરા ત્યાં સરસ રોડ બનતો હું જોઈ રહ્યો છું. જ્યાં હતા વેરાન બગીચા ત્યાં હરિયાળી અને આનંદ કિલ્લોલ કરતા બાળકો હું જોઈ રહ્યો છું. જ્યાં નકારાત્મકતાથી ભરેલા મન હતા ત્યાં આશારૂપી સૂર્યનો પ્રકાશ હું જોઈ રહ્યો છું. viramgamની તસવીર બદલવામાં સૌનો સાથ મળી રહ્યો છે તે હું જોઈ રહ્યો છું. જ્યાં ગટર પાણીના પ્રશ્નો હતા ત્યાં નવા વિકાસના કામો થતા હું જોઈ રહ્યો છું. viramgamના પ્રવેશ દ્વાર ઉપર તિરંગા સર્કલ તથા હનુમાનજી મહારાજની મૂર્તિની સ્થાપનાથી નગરની શોભા વધતી હું જોઈ રહ્યો છું. સહુ સાથે મળી સ્વચ્છ સુંદર viramgam બનાવવાના પ્રયાસો કરીએ તો ઝડપથી.